નર્મદા જિલ્લાના સાગબારા તાલુકામાં પાટ ગામે વાયમેડ ઈંગ્લીશ મીડિયમ સ્કૂલ ઘણા વર્ષોથી કાર્યરત છે. અહીં સ્કૂલમાં બાવીસ વિદ્યાર્થીની અને બાકીના વિદ્યાર્થીઓ ભણે છે, પરંતુ આદિવાસી વિસ્તારોમાં આવી સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલો શિક્ષણના નામે ધંધો કરવા ઊભી કરવામાં આવી હશે એવો તર્ક સ્કૂલના ટ્રસ્ટ પ્રમુખ અને આચાર્યની વર્તણૂક પરથી માલુમ પડી રહ્યું છે. તે ગત રવિવારે સાગબારા તાલુકામાં મોટી દેવરોમણ રૂપણ ગામના સુધીર કોઠારીની પુત્રી કેજીથી ભણી હાલ ધોરણ ત્રણમાં ભણે છે. તે સ્કૂલના નિયમ પ્રમાણે ગત રવિવારે બાવીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ વિદ્યાર્થીઓને મુલાકાત કરવાનો રવિવાર હોય અને સુધીર કોઠારી અને તેની પત્ની પોતાની પુત્રીને મુલાકાતે અને સ્કૂલ ફી ભરવા આવતા તેમની પુત્રી ગંધ મારતી હતી. તેથી સુધીર કોઠારીએ પત્નીએ પુત્રીનું બારીકાઈથી નિરીક્ષણ કરતા તેમની પુત્રીને બંને કાન પાકી જઈ ઠસોઠસ પરુ ઉભરાતા હતા. તે કારણે સુધીર કોઠારીએ સ્કૂલના આચાર્ય મીનાક્ષબેન પરમારને સેલંબા પર સારવાર અર્થે પુત્રીને લઈ જવા વિનંતી કરતા આચાર્ય વિના મીનાક્ષી પરમારે પહેલા ફી ભરી દો પછી દવાખાને લઈ જજોનો સુર ચઢિયાતી ભાષાનો પ્રયોગ કરીને જણાવતા સુધીર કોઠારી ખિન્ન થઈ જતા મામલો બીચકાયો હતો. એ બધું જાણતા છતાં સ્કૂલના ટ્રસ્ટના પ્રમુખ બળવંત પરમારે કોઈ રિસ્પોન્સ આપ્યો નહોતો અને સુધીર કોઠારીના જણાવ્યા મુજબ તારીખ એકવીસ સાત બે હજાર ચોવીસના રોજ જેન્ટ્સ વોર્ડને પાકેલા કાન પર થપ્પડ મારેલી તેવું તેમની પુત્રીના કહેવા પ્રમાણે જણાવ્યું હતું. તેથી પોતાની પુત્રીને વાયમેડ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ પાટમાં કોઈ દેખરેખ કે કાળજી ન દેખાતા પોતાની પુત્રીને સ્કૂલમાંથી ડ્રોપ કરવા મજબૂરીથી નિર્ણય કરવો પડ્યો હતો અને આખરે ચોત્રીસ દિવસની ફી ભરીને આપી સુધારી સુધીર કોઠારીએ પોતાની પુત્રીને એલસી લઈ લેવા મજબૂર બન્યા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર વાયમેડ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ પાટ આદિવાસી ક્ષેત્રમાં શિક્ષણ સારું મળે છે, સ્કૂલ ચલાવવા પરિણામ સારું લાવવું પડે છે એ સ્વાભાવિક છે, પરંતુ કેન્દ્રબિંદુમાં વિદ્યાર્થીઓને ભવિષ્ય કરતાં ફીનું મહત્વ વધારે જોઈ શકાય છે અને સ્કૂલના પ્રમુખ બળવંત પરમાર અને આચાર્ય મીનાક્ષીબેન પરમારનું આટલું થવા છતાં ઉચ્ચ અવાજે દાદાગીરીપૂર્વક બોલવું એ એમના આદિવાસી વિદ્યાર્થી સાથે કેટલો લગાવ હશે તેનો અંદાજનો આસો ખ્યાલ આવી જાય છે. તેથી વાલીઓ તેમજ આદિવાસી સમાજ દ્વારા શિક્ષણ શાખાના લાગતા વળગતા અધિકારીઓ દ્વારા આચાર્ય મીનાક્ષીબેન પરમાર અને સ્કૂલ ટ્રસ્ટના પ્રમુખ બળવંતભાઈ પરમાર પર એક્શન લેવામાં આવે તેવી માંગ ઉઠી છે. Prakash Vasava, T V eighteen news, Narmada.
હા સુધીરભાઈ, તમારી જ પેલી છોકરી અહીંયા મીડિયમ ઇંગ્લિશ સ્કૂલ મેડમેડમાં ભણતી હતી ને પાટ ગામે, એનો પ્રોબ્લેમ શું છે?
હા, અમે એકવીસ તારીખે રવિવારે મળવાનો રવિવાર હતો, એટલે અમે મળવા માટે ગયા હતા છોકરીને.
હા હા.
એટલે છોકરીને મળવા ગયા એટલે પછી છોકરી મળી અમને, પણ કંઈ વાસ જેવું આવતું હતું, એટલે ખબર ના પડી અમને.
હા. હા.
એટલે પછી અમે પાછી રૂમમાંથી બીજી જગ્યા ચેન્જ કરી કે અહીંયા કંઈ મરેલું હશે એટલે વાસ એવો આવતો છે, ખરાબ વાસ એમ.
હા. હા.
એટલે તો પણ વાસ તો ગયો ને, એટલે પછી એમની મમ્મી જમવાનું કાઢતી હતી ને પછી એની મમ્મીની નજર એની કાન પર પડી ગઈ મારી છોકરીની. એટલે કાન જોયા તો એની મમ્મીએ મને કીધું કે એના કાન જો તમે, એના કાનમાંથી વાસ આવે છે. એટલે પછી મેં એના કાન જોયા એટલે બંને કાન પેક થઈ ગયેલા ને એકદમ સડેલો વાસ આવતો હતો.
હા. હા.
એટલે પછી છોકરીને અમે થોડું જમાડીને મેડમ પાસે ગયો મેં, પ્રિન્સિપાલ મેડમ મીનાક્ષી મેડમ પાસે.
હા.
ને મેડમને કીધું, મેડમ મારી છોકરીને મેં દવાખાને લઈ જાઉં છું, એની કાન દુખે છે અને આમ કાનમાંથી વાસ આવે છે, એકદમ સડેલો સડેલો વાસ આવે છે એવું કીધું મેં.
હા.
તો મેડમ કે એવું બધું કંઈ તકલીફ નહીં ને તમે દવાખાને ના લઈ જાઓ. મેં એમને પૂછ્યું કે કેમ મેડમ, દવાખાને કેમ ના લઈ જવાનું? કે તમે પહેલાં ફી ભરી દો પછી તમારી છોકરીને દવાખાને લઈ જાઓ.
હા.
એટલે પછી મેં એમને કીધું કે મેડમ આવું કેવી રીતે તમારો વ્યવહાર? કે મેં કહ્યું છોકરીને મેં કહ્યું આટલે હદે કાન બગડી ગયા છે તો પણ તમે કંઈ વાલીને જાણ ના કરી.
હા.
તો મેડમે મને એવું કીધું કે અમે એંસી છોકરા છે, બધાના કાનમાં જોતા ના ફરીએ અમે, એવું એવો જવાબ આપ્યો મને. ને કે તમારી છોકરી માટે અમને કંઈ ટાઈમ નહીં કે એમના કાનમાં જોઈ. એટલે મેં એમને પૂછ્યું કે મેં કહ્યું મેડમ તમે કાનમાં તો ના જુઓ પણ એટલીસ્ટ તમે પૂછી તો શકો કે તમને કોઈ તકલીફ છે કે આ છે કે તે છે. તો પણ એવું બધું કોઈ પેલું ના કર્યું. એટલે પછી મેં રજા માગવાની કોશિશ કરી પણ રજાની ના પાડી દીધી એમણે.
હા.
ને મેડમ એકદમ ગુસ્સે થઈ ગયા અને પછી મેડમ આમ તેમ વધારે બોલવા લાગ્યા. એટલે પછી મેં એમને કીધું કે મેં મારી છોકરીને અહીંથી સ્કૂલેથી લઈ જવાનો છું, તો તમને એલસી એલસી પણ ના મળે ને કંઈ ના મળે કરીને અમને એકવીસ તારીખથી મોકલી આપ્યા એ લોકોએ.
હા. હા.
એટલે પછી એમાં કે મેડમને અમે કીધું કે પછી અમે પેલા સર નીકળ્યા, પછી બીજા એક વિપુલ સર છે એ નીકળ્યા, પછી એમની જ એક બેન છે અત્યારે આવેલી છે દક્ષાબેન, એ નીકળ્યા. એટલે બધા એક સાથે એક સાથે બોલવા લાગ્યા અને મેં એકલો બોલતો હતો. એટલે મને એ લોકો બોલવા ના દીધો અને ગમે તેમ આમ છે ને તેમ છે કરીને મને ચૂપ રાખવાની કોશિશ કરી એ લોકોએ. પણ મારી છોકરીને મેં પાછે એ લોકોને કીધું કે ચાલો એ વાતને અમે શાંત કરી. એટલે પાછી ઘણા વાલીઓએ મને કીધું કે પછી ચાલો અમે લઈ જવાના હતા છોકરીને. એટલે પછી મેં સરને કીધું કે સર મને છોકરીના કપડાં આપો એમ.
હા.
તો પછી પાછા મેડમે કીધું કે મીનાક્ષી મેડમે કીધું કે ફી ભરો તો જ કપડાં મળશે, તો જ એલસી મળશે ને કંઈ ના મળે તમને.
હા.
એમ કરીને મારી છોકરીને તે દિવસે ભીની હતી મારી છોકરી, પહેરેલા કપડે મારી છોકરી ભીની હતી, તેવી રીતે જ મેં એને દવાખાને લઈ આવ્યો, દવા ટ્રીટમેન્ટ કરાવી. પછી આ વાતને નવ દિવસ થઈ ગયા.
હા.
મેં વાત કરી એટલે પછી આમ એ લોકો બે દિવસ પછી આવજો, ત્રણ દિવસ પછી આવજો કરીને લેટર લઈને આવજો, બીજી સ્કૂલની એનઓસી લાવજો. એટલે બીજી સ્કૂલની એનઓસી પણ મેં આપી દીધી હતી એ લોકોને. તો પણ છતાં એ લોકોએ મને આમ તેમ આમ તેમ કરી કરીને let go કર્યા કર્યું. એટલે પછી મેં ડૉક્ટરની સર્ટિફિકેટ લઈ ગયો. તો કાલે એમની પાસે અમે જ્યારે ગયા ત્યારે એવું કહેવા લાગ્યા કે તમને હજુ પાછા બે દિવસ. પછી મેં એલસી માંગવાની જીદ કરી એમને કે એલસી આપી દો તમે, કેમ કે બાવીસ તારીખનો મારો લેટર હતો, એટલે મેં એલસી માંગવાની જીદ કરી એ લોકો પર. તો પણ કાલે પણ મેડમ ને સર ને બધા બહુ જ ગરમ થઈ ગયા પાછા, ને એકદમ છોકરાઓને કે કોઈને પણ એકદમ દુર્વ્યવહારથી એ લોકોએ કર્યું છે બધું.
આગળના વર્ષે ફી રેગ્યુલર ભરેલી હતી?
હા, મેં મારી છોકરી ત્યાં કેજીમાંથી ભણતી છે, એટલે કેજીમાંથી લઈને આ ચોથું વરસ, આ ચોથું વરસ છે, એક પણ વરસની ફી બાકી નહીં અમારી.
હા. હા.
મેં કાલે સરને ઓન કેમ એમ કીધું કે તમે રેકોર્ડ કાઢો, તમને કદાચ મેં ફી ના ભરી હોય તો.
હા.
તો સરે મને રેકોર્ડ રેકોર્ડ તો મારી પર સ્લીપ છે જ, પણ સ્લીપ મારી જોડે કાલે હતી નહીં સાથે. એ લોકો સર પર મેં માગી, કદાચ મારી ફી બાકી હોય કે આમ તેમ હોય તો મને કહી શકો તમે એમ.
હા.
મારી નહીં ફી બાકી, મારું કોઈ કોઈ વસ્તુ કંઈ એટલે કંઈ કોઈ જાતની ભૂલ નહીં મારી. મારી છોકરીને દવાખાને મેં લઈ જવા માટે કોશિશ કરી તો તો પણ કાલે સર મને એવું કહેવા લાગ્યા કે મેડમ એવું કહેવા લાગ્યા કે આ છોકરીને કંઈ તો એવી તકલીફ હતી નહીં, અમને કંઈ કીધું નહીં. મેં કહું આ ડૉક્ટરનું સર્ટિફિકેટ છે, ડૉક્ટરનું સર્ટિફિકેટ મેં એ લોકોને બતાવ્યું તો પણ ડૉક્ટરના સર્ટિફિકેટને પણ એ લોકો માનવા રાજી નહોતા કે આ છોકરીને એવું કંઈ હતું નહીં એમ.
હા.
છે વિપુલ સર, એ વિપુલ સર છોકરાઓને લેવા માટે સાગબારા એમની ઇકો ગાડી લઈને આવે છે ને લઈ જાય છે, એમનો એ વ્યવસાય છે.
હા. હા. હા.
હવે એ મેં કાલે પૂછ્યું કે બળવંત સર જે છે ત્યાંના ટ્રસ્ટી પ્રમુખ છે, એમને મેં પૂછ્યું કે સર બળવંત સર કોણ છે, આપણે વિપુલ સર કોણ છે? તો કે વોર્ડન છે. કે હવે વિપુલ સર વોર્ડન છે તો છોકરીને એણે શનિવારે શનિવારે એટલે વીસ તારીખે છોકરીને છોકરીના કાન દુખતા હતા, છોકરીએ ના પાડી કે સર મને અહીંયા ના મારતા, મારા કાન દુખે છે, તો પણ એ છોકરીને એ કાન પર ને કાન પર મારી છોકરીને.
હા.
ને પાછા જ્યારે મેં કહેવા ગયો કે તમે છોકરીને કેમ એવી રીતે મારી, તો એ લોકો એવું કહે છે કે અમે છોકરીને નહીં મારી, પણ છોકરી કહે છે કે મને કાન પર મારેલી છે.
હા.
ને એ વિપુલ સર કોઈ એમાં ગર્લ્સના વોર્ડન નથી, એ છોકરીને હાથ ના લગાવી શકે, એ જબરજસ્તી કરીને એ લોકો મારે છે, જબરજસ્તી છોકરીને દબાણમાં રાખીને પેલું એ લોકોએ કર્યું. ને પાછા મને એવું કહે છે કે તમારી છોકરી ના ભણે, નામ છે ને તેમ છે. એવી રીતે કોઈ કોઈ છોકરી કે કોઈ વ્યક્તિ પોતાના બાળપણથી શીખે છે, એ શીખતું શીખતું ઉપર જાય છે. કોઈ વ્યક્તિ પોતા નાનપણથી શીખીને નહીં આવતો, એટલે ધીરે ધીરે કરીને બધા શીખતા હોય. શિક્ષકનો ધર્મ છે કે છોકરાઓને ભણાવે, તો એ લોકો એવું કહે છે કે આ ભણે નહીં, આમ છે તેમ છે કરીને એ લોકો એ એવા છોકરાઓને એ લોકો નિષ્કાળજીથી એ લોકો જબરજસ્તી દબાણમાં રાખીને ખાલી ફી વસૂલવાનું કામ કરે છે. એ લોકો પર કંઈ ધ્યાન નહીં આપતા ને કંઈ નહીં. કાલે છોકરાનો મેં સામાન લાવ્યો, એમાં પણ આખી કીડી ભરાયેલી છે એકદમ, એટલે એટલી ખરાબ પોઝિશનમાં કે એકદમ કોઈ ગાંડાનું સામાન રહેતું હોય એવી રીતે કે કોઈ દિવસ કોઈ જ વ્યવસ્થિત રીતે પેલું નહીં કર્યું એ લોકોએ.
એક વર્ષની ફી કેટલી હતી તેની?
એ એ લોકો બત્રીસ હજાર રૂપિયા ફી લેતા હતા મારી પર.
હા.
બડો સાહેબ.
સાહેબ.
બળવંત સાહેબ,
હા હા,
ટોટલ હોસ્ટેલમાં કેટલી છોકરીઓ અને છોકરાઓ છે અહીં હોસ્ટેલ?
હોસ્ટેલમાં બાવીસ છોકરીઓ છે. હમ હમ બાકીના છોકરા છે.
બાવીસ છોકરીઓ અને છોકરા? નાઇન છોકરા છે.
હમ
તો આ બાવીસ છોકરીઓને શું કેર નહીં લઈ શકાય?
લઈએ જ છીએ ને સાહેબ.
તો પછી કેમ નહીં ખબર પડ્યું કે છોકરીઓના કાનમાં પરું નીકળે છે યા તો કાન સડી ગયા છે? તે
ભાઈ સાહેબ, અમને હવે બાળક જાણ ના કરે ત્યાં સુધી અમને કંઈ ખબર ના પડે ને.
બાવીસ છોકરીઓ છે,
હા,
બસો છોકરીઓ નથી, બાવીસ છે.
હમ
સ્વાભાવિક છે કે છોકરીને કંઈ બી થાય તો એક બીજી છોકરીનું બી કહે, યા તો એને કેર કરવાવાળો માણસ એને જોઈ શકે, એ સૂવે કઈ રીતે, ચાલે કઈ રીતે, એ એ ક્લાસમાં બેસે કઈ રીતે, તે પ્રોબ્લેમ તો આપણને ખબર પડે, ખ્યાલ આવી જાય.
ખ્યાલ આવી જાય તો ખ્યાલ આવી જાય.
તો તમે કેમને એક્શન લીધું યા તો કેમને એના માટે સારવાર કરી?
અહીંયા અમારે કોઈ પણ બીમાર પડે કે કંઈ થાય તો અમે અહીંયાથી દવાખાને લઈ જઈએ છીએ. બાળક અમને ફરિયાદ કરે કે મને આ દુખે છે, કે મને આવું થાય છે, તો ખ્યાલ આવે, અમે એમને દવાખાને લઈ જઈએ છીએ. અને અહીંયા બાજુમાં ડૉક્ટર છે, ડૉક્ટર ચિરાગ, એની પાસે લઈ જઈએ.
એ છોકરી
એક બે દિવસ દવા કરાવીએ, દવા સારું ના થાય તો પેરેન્ટ્સને અમે જાણ કરીએ છીએ અને પેરેન્ટ્સ પોતાના ઘરે લઈ જાય છે.
એ છોકરી
અને એ છોકરીએ અમને તે વખતે જાણ નથી કરી કે મને દુખે છે એવું. જો કદાચ દુખતું હોય એવું જાણ કરે, અને કાનની વસ્તુ હતી એટલે ખ્યાલ બી ના આવે, કંઈ વાગેલું હોય કે એવું હોય તો અમને ખ્યાલ આવે, તો દેખાય આપણને.
નહીં, એના પેરેન્ટ્સ એવું કહે છે કે ચોક્કસપણે એ કાનમાંથી જે પરું નીકળતું તે ગંધાતું હતું,
ના ના, એ વાત ખોટી છે,
સાહેબ,
તો
એ વાત ખોટી છે,
સાહેબ અત્યારે
એના માટે એ લોકો
એ વાત ખોટી છે.
પણ છોકરી લાવીને પ્રૂફ કરી શકું છું મેં
હા, પણ એ ગંધાય તો અમને ખબર પડે ને. અમા અમારી સાથે બાવીસ છોકરીઓ છે સુધીરભાઈ, એક જ મિનિટ, બાવીસ છોકરીઓ છે.
સાહેબ.
એવું કંઈક થતું હોય તો બીજી છોકરીઓ પણ કે અમને. અત્યાર સુધી બીજી કોઈ છોકરીઓને કંઈ થયું હોય તો તરત જ એ કહેવા આવે છે બીજી છોકરીઓ કે સાહેબ આને આવું થાય છે દવાખાને, આને આવું થાય છે. આજે સવારે છ છ છોકરાને મોકલેલા દવાખાને. રોજ કંઈક ને કંઈક થાય છે, મોકલીએ છીએ. હવે અમને એવી ખબર હોય તો અમે એને કેર કરીએ અને લઈ જઈએ છીએ, અને અમે કેર કરીએ જ છીએ.
સાહેબ, આ ડોક્ટરી સર્ટિફિકેટ છે મારી છોકરીનું,
મેડિકલ રિપોર્ટ છે, ડૉક્ટરી સર્ટિફિકેટ.
હમ
કાનમાં જે બધું તકલીફ થઈ ને એને દસ દિવસનું છે. આ ડોક્ટરી સર્ટિફિકેટ છે સાહેબ. સાહેબ એવું કહે છે કે મેડમ તે દિવસે જોડે હતા, મેડમ સામે જ બેઠા હતા, મેડમની સામે મેં બેઠો હતો, સાહેબ અંદર હતા. તે દિવસે મેં બૂમ પાડીને કીધી હતી કે મેડમ આના છે ને કાન વાસ મારતા છે, એ અમારે કંઈ લાગે વળગે નહીં, એવું મેડમે ચોખ્ખું કીધું. તમે ફી ભરો. એટલે સાહેબ તમે ખાલી ધંધો જ કરો છો અહીંયા બેસીને.
ના ના, એ ખોટી વાત, એ ખોટી વાત સુધીરભાઈ.
સાહેબ કેમેરા હોય તો તમે રેકોર્ડ કાઢો ને સાહેબ.
આ એ
નહીં કર્યું મેડમ.
પાડી કે આ છોકરી નહીં ભણે, તમે જરાક એ કે છે એના બાપાને છે તો કરાવશે.
મેડમ, ચલો.
ના, પણ આપણે સારું કર્યું છે પછી રિઝવાન.
કેમેરા કેમેરા પર ના ના મેડમ, તમે સારું નહીં કર્યું. મારી છોકરીને દવાખાને નહીં લઈ જવા દીધી તમે મેડમ.
ઓકે સુધીરભાઈ, પતી ગયું તમને?
આ આ ના સાહેબ, પતી ગયું, પણ સાચી વાત સાચી વાત કરવી પડે સાહેબ.
હા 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 હા.
આ ડોક્ટરી સર્ટિફિકેટ જુઓ સાહેબ મેડમ, આ આ આ તમે વાંચી શકો છો.
બરાબર છે. તમારી છોકરીએ મને કીધું હોત ને તો અમે તમારી છોકરીને જ કેમ અમે એવું કરીએ?
છોકરીએ નહીં કીધું, પણ મેં તો તમને કીધું તું ને.
તમે મને કીધું, પણ તમારી છોકરીને કીધું હોય તો દવાખાને લઈ જઈએ ને અમે.
મેં મેં કીધું, મેં તમારી સામે મેં મેડમ મેં મેં મારી છોકરીને લઈને આવ્યો તે દિવસે તમે કીધું એ કઈ અમે કે બધા છોકરાના કાનમાં જોતા ફરીએ.
એવું ના, અરે એવું કીધું મેં? બોલો, ભગવાનથી ડરો સુધીરભાઈ, છે, અમે તો ભગવાનને ડરીને કામ કરીએ છીએ.
સાહેબ મેડમ કેમેરા સામે વાત કરો. મે મેડમ, અમે પણ ભગવાનને માનીએ છીએ મેડમ, તમે ખોટી વાત કરો, કેમેરા કેમેરા સામે ખોટી વાત ના કરો.
અમે એમને એમ નહીં, મારી છોકરીને મેં તો હોમી દીધી અને અમારું જીવન એ હોમી
ઓકે.
હા, તમે જો જીવન નહીં હોમી દીધું મેડમ, તમે એક છે ને આ આ હા ના
દીધું. ના ના, તમે આ એસી ને તમે જઈને પૂછો કે મેડમ કેવી રીતે હું મારી રૂમમાં નાવા દસ મિનિટ નાવાનું હોય, ખાવાનું દસ મિનિટમાં હોય, ફટફટ અમે આ બાજુ આવીને બાળકો સાથે રહીએ છીએ.
ના મેડમ, ના મેડમ, ખોટી વાત છે મેડમ, ખોટી વાત છે.
ના ના સુધીરભાઈ, એવું જુઠ્ઠું બોલવાનું જ નહીં, ભગવાનને માથે રાખીને વાત કરો યાર.
ના ના, મેં જૂઠું કાં બોલું છું? મેં છોકરીને લાવું ને.
મારે.